જય શ્રી રામ દોસ્તો, મારું નામ હાર્દિક છે. ક્રાઇમ હાર્દિક યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું આજે વાત કરીશ મારી ક્રાઇમ હાર્દિક ચેનલની. તો આ ચેનલ બનાવવાનો હેતુ ફક્ત એટલો છે કે હાલમાં જે બનાવ બની રહ્યા છે તો એ બનાવોની આમ જનતાને માહિતગાર કરવાનો. જો જનતા આ બધા બનાવોથી માહિતગાર હશે તો ચોક્કસપણે જાગૃતિ આવશે અને એ જાગૃતિના કારણે ચોક્કસ નોંધપાત્ર સુધારો જોવા મળશે. બરાબર? તો મહેસાણા જિલ્લાના જો ક્રાઇમ વિશે આજનો વાત કરીએ તો 3 ગુના શરીર સંબંધી બનવા પામેલ છે, જેમાં સામસામે મારામારીના બનાવો છે. બરોબર? બીજી વાત કરીએ તો 2 ઘરફોડ ચોરી થયેલ છે. ત્રીજું વાત કરીએ તો એક વાહન અકસ્માતમાં ઈજાઓ થયેલ છે અને બીજા વાહન અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલ છે. બરોબર? ગુમ વ્યક્તિઓની વાત કરીએ તો ટોટલ એક છોકરો એક છોકરીની ગુમ ફરિયાદ પણ દાખલ થયેલ છે. તો આપણે વિગતવારની જોઈશું કે ભાઈ ઘરફોડ, તો ઘરફોડ ચોરીની તમને હું વિગત આપીશ. તો ખાસ કરીને જોવાનું કે ખેરાલુ પુષ્પચમન રેસિડેન્સીમાં 31/8/25ના સાંજના 7 વાગ્યાથી 1/9/25ના સાંજના 7 વાગ્યા સુધીમાં તો કોઈ અજાણ્યા ઈસમો આવીને આ ફરિયાદીના ઘરના અંદર પ્રવેશ કરી મુખ્ય દરવાજાનું તાળું તોડી અને બેડરૂમમાં મૂકેલ તિજોરીનું લોક તોડી અને એમાં સોના દાગીના તેમજ રોકડ રકમ સાથે કુલ 1,61,500ની મત્તાની ચોરી કરીને નાસી ગયેલ. બીજી ચોરીની વાત કરું તો ઊંઝા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે, જેમાં ઝાપડા મહારાજના મંદિરના સોના ચોરીના દાગીના મળી કુલ 1,20,000 મત્તાની ચોરી કરી અને ચોર નાસી ગયેલ છે. બરોબર? તો આ રીતના ઘરફોડ ચોરીના 2 બનાવો બનેલ છે. તો જે બાબતે દરેક વ્યક્તિએ પોતપોતાની મિલકતનું ધ્યાન રાખવું જોઈએ. બરાબર? કોઈ હાલમાં સીસીટીવી કેમેરા અને ઘણી બધી સિસ્ટમો આવી ગઈ છે, તો એનો ઉપયોગ કરવો જોઈએ શક્ય હોય તો. બરાબર?
બીજી એક ખાસ વાત કરી રહ્યો છું કે ભાઈ વાહન અકસ્માત માટે સરકારશ્રી ખૂબ જ પગલાં, મતલબ સરકારશ્રી અંગત રસ લઈને એના પગલાં લઈ રહી છે, બરાબર. તો પ્રયત્નો વાહન અકસ્માત ઘટાડવાના જે પ્રયત્નો કરી રહ્યા છે તો એમાં સહકાર આપવો જોઈએ. તેમજ બીજી લાગતી વળગતી કચેરીઓ, પોલીસ સ્ટેશનો દ્વારા પણ એની જાગૃતિ માટે એ જે એડવર્ટાઇઝ આપી રહ્યા છે, તો ખરેખર આમ જનતાએ કે જે વ્યક્તિઓ ઝડપથી વાહન ચલાવે છે કે ધ્યાન રાખતા નથી, મોબાઈલ સાથે પણ વાતચીત કરે છે અને પહેલું એનાથી ઘણું બધું નુકસાન થતું હોય છે. તો એક આપણે જોઈએ તો લોંગણજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે કે જેમાં ફરિયાદીનો દીકરો પોતાનું મોટરસાઇકલ લઈને જતો હતો તો પાછળથી કોઈ અજાણ્યા વાહને તેને ટક્કર મારી અને નાસી ગયેલ અને જે ફરિયાદીનો દીકરોની ગંભીર ઈજા થતો એનું સારવાર દરમિયાન મોત થયેલ છે. તો તમે જોયું કે મિત્રો કે કોઈના ઘરનો દીકરો મરણ ગયેલ છે, તો ખરેખર આ બાબતે ખાસ ધ્યાન આપવું જોઈએ કે ભાઈ આપણાથી કોઈ આપણી કોઈ ભૂલના કારણે કોઈનું મરણ ના થાય યા તો કોઈનું નુકસાન ના થાય. તો બીજી જો આવી ઘટના બની છે ઈજાની, તો નંદાસન પોલીસ સ્ટેશન ખાતે એક ઈજાનો ગુનો થયેલ છે. તેમાં એક અજાણ્યા વાહન ચાલકે ફરિયાદીને પાછળથી ટક્કર મારી, મતલબ ફરિયાદીની રિક્ષાની પાછળથી ટક્કર મારેલું અને જે રિક્ષામાં પાછળના વ્યક્તિઓ બેસેલ તો એને નાની મોટી ઈજાઓ થયેલો, જેથી એમને એડમિટ કરવા પડ્યા. તો ખરેખર આપણું વાહન ચલાવતા હોઈએ તો સભાન અવસ્થામાં ચલાવવું જોઈએ. પછી એક બીજા 2-3 બનાવો એવા છે કે ગુમ થતા, તો આજે ગુમ વ્યક્તિઓ કેટલા છે તો કિશન પરેશકુમાર જાતે પંચાલ, ઉંમર વર્ષ 29, ગોકુલધામ ફ્લેટ, દેદિયાસન, મોઢેરા રોડ, જિલ્લો મહેસાણા, છોકરો 29 વર્ષનો છે કે જે વ્યક્તિ 1/9/25ના સવારના 9 વાગે ઘરેથી નોકરી જવાનું કરીને નીકળેલ, આજ દિન સુધી ઘરે પરત ના આવેલ હોય. તો કિશનના નામનો છોકરો જે ઘરે નોકરી જવાનું કહીને ઘરે પહોંચ્યો નથી, તો એક આ છોકરો ગુમ થયેલ છે. પછી એક બીજા છે કૃષિ દિલીપકુમાર ઈશ્વરલાલ જાતે પટેલ, છોકરી 18 વર્ષની છે, એ પણ 1/9/25ના 9:45 વાગ્યાના સુમારે એક ઉમિયા માતાના મંદિરે દર્શન કરવાનું કહીને નીકળેલ, પણ હજી સુધી ઘરે ફરી આવેલ. તો ટોટલ 2 વ્યક્તિઓ ગુમ થયેલ છે. તો ખરેખર આ ટાઈપનો કોઈ વ્યક્તિ જોવા મળે તો નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવો અને તેની માહિતી આપવી. આ કોઈ પણ બનાવ બની શકે છે, માટે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે, બરાબર. બસ આજે આટલું જ. જય હિન્દ, જય માતાજી.